હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચના કિચનમાં. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી salad માં ખવાય તેવી લચ્છા ડુંગળી. અને તમને આ લચ્છા ડુંગળી એટલી બધી પસંદ આવશે ને કે તેને તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો અને તમને મારી આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો લચ્છા ડુંગળી બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા ચારથી પાંચ જેટલી ડુંગળી લીધી છે. તો મેં અહીં ડુંગળીને સારી રીતે સાફ કરી તેના ફોતરા કાઢી લીધા છે. તો ફ્રેન્ડ્સ, તમારે જેટલી લચ્છા ડુંગળી બનાવવી હોય તે પ્રમાણે વધુ કે ઓછી ડુંગળી લઈ શકો છો. હવે ડુંગળીને એકદમ પાતળી સ્લાઇસમાં કટ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, આટલી જ પાતળી સ્લાઇસમાં તમારે ડુંગળી કટ કરી લેવાની છે. એટલે કે ડુંગળીને વધારે પડતી ના તો જાડી કે ના તો પાતળી તેવી કટ કરી લેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો, આ રીતે મેં અહીં બધી જ ડુંગળીને પાતળી સ્લાઇસમાં કટ કરી લીધી છે. હવે કટ કરેલી ડુંગળીને એક એક લેયર એટલે કે એક એક કરીને અલગ કરી લઈશું. મિત્રો, તમે ડુંગળીને પાતળી સ્લાઇસમાં કટ કરી હશે તો ડુંગળીની એક એક લેયર ખૂબ જ સરળતાથી અલગ થઈ જશે અને તમારી આ લચ્છા ડુંગળી એકદમ પરફેક્ટ બનશે. તો અહીં તમે જોઈ શકો છો, આ રીતે મેં બધી જ ડુંગળીની લેયર અલગ અલગ કરી લીધી છે. ઘણી વખત ડુંગળી તીખી લાગતી હોય છે, પરંતુ ડુંગળી તીખી ના લાગે એના માટે હું તમને અહીંયા એક સિમ્પલ ટ્રીક બતાવું છું. હવે મેં અહીંયા એક બાઉલમાં બરફના ટુકડા એડ કરી દીધા છે. સાથે જ આની અંદર બે ગ્લાસ જેટલું ઠંડુ પાણી એડ કરી લઈશું. તો જ્યારે પણ તમે લચ્છા ડુંગળી બનાવો ત્યારે તમારે એક ટ્રે બરફના ટુકડા અને ઠંડુ પાણી લેવાનું, તો તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ રીતે ઠંડા પાણીમાં બધી જ ડુંગળીની સ્લાઇસને એડ કરી દઈશું. આનાથી ડુંગળી એકદમ કડક થઈ જશે અને ડુંગળી જો તીખી લાગતી હશે તો બિલકુલ નહીં લાગે. અને આ રીતે તમે લચ્છા ડુંગળી બનાવશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. ડુંગળીને આપણે ઠંડા પાણીમાં પાંચથી સાત મિનિટ માટે ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક પેન અને પેનમાં લઈશું એક ચમચી જેટલું આખું જીરું. મીડિયમ ગેસની ફ્લેમ પર જીરાને સારી રીતે સાતરી લઈશું. અહીં જીરાનો કલર થોડો બદલાઈ જાય એટલે કે હલકો ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી જીરાને સાતરી લેવાનું છે. મિત્રો, જીરું શેકાશે ને એટલે તેની સરસ મજાની એવી સુગંધ આવશે, ત્યારે તમારે સમજવાનું કે જીરું સારી રીતે શેકાઈ ગયું છે. તો અહીં જીરું સારી રીતે શેકાઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને શેકેલા જીરાને ખાયણીમાં એડ કરી લઈશું અને જીરાને સારી રીતે ખાંડી લઈશું.
લચ્છા ડુંગળીમાં શેકેલા જીરાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે તમારે જીરાને બરાબર ખાંડી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ બારીક એવો જીરાનો પાવડર બનીને તૈયાર છે. તો ચાલો હવે ફટાફટ લચ્છા ડુંગળી માટે સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. હવે સ્પેશિયલ મસાલો બનાવવા માટે અહીં આપણે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું. આનાથી ડુંગળી તીખી નહીં થાય, પરંતુ કલર તેનો ખૂબ જ સરસ આવશે. સાથે લઈશું થોડો ગરમ મસાલો, સાથે જ તેમાં એડ કરીશું એક ચમચી જેટલો ચાટ મસાલો. આનાથી ડુંગળીમાં એકદમ ચટપટું એવો ટેસ્ટ આવશે. ત્યારબાદ તેમાં એડ કરીશું એક ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર અને સાથે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તો અહીં આ બધા જ મસાલાને તમે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછા પણ કરી શકો છો. હવે આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે તમે મસાલો બનાવીને પણ સ્ટોર કરી શકો છો. તો લગભગ પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ડુંગળીને તમે જોઈ શકો છો, ડુંગળી એકદમ કડક થઈ ગઈ છે. હવે તેને પાણીમાંથી કાઢી એક પ્લેટમાં લઈ લઈશું અને તેનું બધું જ પાણી નિતારી લઈશું. હવે લચ્છા ડુંગળી બનાવવા માટે આપણે ડુંગળીને એક બાઉલમાં લઈ લઈશું. સાથે જ તેમાં એડ કરીશું તૈયાર કરેલો સ્પેશિયલ મસાલો. અહીં તમારે જેટલી માત્રામાં ડુંગળી લીધી હોય તે પ્રમાણે મસાલો એડ કરવાનો. હવે આ મસાલાને ડુંગળી સાથે બરાબર મિક્સ કરી લઈશું. સાથે જ એડ કરીશું અડધા લીંબુનો રસ. લીંબુથી લચ્છા ડુંગળીમાં ખૂબ જ સરસ એવો ખાટો મીઠો ટેસ્ટ આવશે. સાથે ઉપરથી ખૂબ સારા એવા લીલા ધાણા ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે સુપર ટેસ્ટી એવી લચ્છા ડુંગળી. આને તમે મસાલા ડુંગળી પણ કહી શકો છો. આ લચ્છા ડુંગળી ભજીયા, દાળવડા કે પછી શાક રોટલી સાથે ખાશો ને તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે અને તમને ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.